યાત્રાધામ સોમનાથમાં જીવના જોખમે મુસાફરી જોવા મળી. ઘેટા બકરાની જેમ બે બે ડઝન યાત્રીઓ ભરીને સવારી જતી નજરે પડી છે. રિક્ષામાં ઘેટા બકરાની જેમ મુસાફરોને ભરવામાં આવ્યા અને મુસાફરી કરાવવામાં આવી રહી છે. રિક્ષા પાછળ મહિલા વિદ્યાર્થીઓ લટકીને મુસાફરી કરી રહ્યા છે. આપ દ્રશ્યો જુઓ, રિક્ષામાં ક્ષમતા કરતા વધારે મુસાફરોને બેસાડવામાં આવ્યા છે. આવામાં રિક્ષા પલટી મારી જાય, કોઈ અકસ્માત સર્જાય, કોઈ જાનહાનિ થાય તો કોણ જવાબદારી લેશે એ સૌથી મોટો પ્રશ્ન છે. આમાં મુસાફરોએ પણ સમજવાની જરૂર છે. ભાડા માટે જે રિક્ષા ચાલકો હોય છે, છકડા ચાલકો હોય છે, એ તો વધારે લોકોને બેસાડતા હોય છે, પરંતુ પેસેન્જર્સે પણ સમજવાની જરૂર છે કે આવી રીતે મુસાફરી કરવી હિતાવહ નથી. ત્યારે બીજી તરફ શું આરટીઓ અને ટ્રાફિક પોલીસને આ દ્રશ્યો નથી દેખાતા એ પણ સૌથી મોટો પ્રશ્ન. જો કોઈ અકસ્માત સર્જાશે તો કોની જવાબદારી? અનેક ઘટના બની હોવા છતાં કેમ પ્રશાસનની કોઈ આંખ નથી ખુલતી? રૂપિયા કમાવાની લાલચમાં કેમ લોકોના જીવ જોખમમાં મુકાય છે એ સવાલ છે.